ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ક્ષત્રિય અસ્મિતા ધર્મરથની માહિતી પોલીસ હવે ભેગી કરશે. બોર્ડર રેન્જ આઈજી કચ્છ દ્વારા આ માહિતી મંગાવવામાં આવી છે. રથ કેટલા ગામમાં ફર્યો, કોણ આગેવાનો હતા તે માહિતી, ક્ષત્રિય સમાજ સિવાય કોણે સપોર્ટ કર્યો તેની માહિતી પણ મંગાવવામાં આવી છે. હાલમાં ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ અલગ અલગ જિલ્લામાં ફરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે આ ધર્મરથમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે બોર્ડર રેન્જ આઈજી કચ્છ દ્વારા આખી માહિતી મંગાવવામાં આવી છે કે આ રથ ક્યાં ક્યાં ફર્યો, ક્ષત્રિય આગેવાનો સિવાય અન્ય કઈ જ્ઞાતિનો તેમને સપોર્ટ મળ્યો હતો, કોણ કોણ આગેવાનો હતા તે માહિતી મંગાવવામાં આવી છે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, ક્ષત્રિય જે આંદોલન છે પાર્ટ ટુ નો આરંભ થઈ રહ્યો છે ને એ તમામ જે રથ ફરી રહ્યા છે તેની માહિતી મંગાવવામાં આવી છે, શું વિગતો સામે આવી?
એક જ માંગ સાથે જે અડીખમ રીતે આગળ વધ્યું હતું તે પાર્ટ ટુની હવે શરૂઆત થઈ અને એટલી જ પ્રચંડ રીતે આગળ વધી રહ્યું છે. અહિંસક લડત આ રહી હતી અને તેને લઈને હવે જે વિગતો મંગાવવામાં આવી રહી છે, જે પ્રયત્ન બેઠકોના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જે પક્ષ તરફથી પણ આગેવાનોને બોલાવવામાં આવી રહ્યા છે, તેને લઈને ક્ષત્રિય આગેવાન આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. નિકીબા, જે પ્રકારે સરકાર તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, આંદોલન નબળું પડે કે ઢીલું પડે, હવે વિગતો પણ મંગાવવામાં આવી રહી છે કે ધર્મરથ કઈ જગ્યાએ ફર્યા, ક્યાં કેટલા આગેવાનો હતા, આ બાબતને લઈને આપ કઈ દિશામાં હવે આ રણનીતિ તમારી જોઈ રહ્યા છો?
જી, ચર્ચા એવી થઈ રહી છે કે સરકાર હવે અનેક બેઠકો કરી રહ્યા છે, અનેક જગ્યાએ આગેવાનોની બેઠકો થઈ રહી છે, આગેવાનોને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ અમારા સમાજમાં જે રાજપૂત સંગઠનની જે એકતા છે એમાં કોઈ જાતનું કોઈ પરિણામ એમને મળ્યું નથી. એકતા છે, એકતા જ રહેવાની છે. અને બીજી વાત કરું તો આ અનેક સરકાર જે અનેક જગ્યાએ બેઠકો કરીને સમજાવવાનો પ્રયત્ન કરી રહી છે, તો મારું કહેવાનું મંતવ્ય એવું છે કે સરકારે એક વ્યક્તિને કેમ નથી સમજાવી શકતી? આટલી બધી અમારી રાજપૂતોની એકતા છે, ક્યાંક ને ક્યાંક સરકારને પણ સમજવું જોઈએ કે જો આટલું બધું નુકસાન અમને થઈ રહ્યું છે તો થોડાક સમય માટે કે થોડાક વર્ષો માટે કદાચ એક વ્યક્તિને સાઈડમાં કરી રહેવાથી શું પ્રોબ્લેમ છે એમને?
હવે તો સ્ટેન્ડ ક્લિયર છે, લડત હવે આગળ કેવી રીતે ધપાવશો? તમારી વિગતો પણ માંગવામાં આવી રહી છે. આંદોલન ટુ હટે તે માટેનો પણ પ્રબળ પ્રયત્ન હવે થઈ રહ્યો છે.
હા, એ કરી તો રહ્યા છે. ધર્મરથ અમે અત્યારે અમારા પાર્ટ ટુમાં અમારો ધર્મરથ ફરી રહ્યો છે, અમારો એકતા રથ ફરી રહ્યો છે. એ ક્યાંક ને ક્યાંક અમને એમાં સફળતા મળશે એ મને પૂરેપૂરો વિશ્વાસ છે.
શું માંગ રહેશે?